દાહોદ જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહાત્મા ગાંધી મનરેગા યોજનાની મંજૂરી આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ દાહોદ જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા મહાત્મા ગાંધી મનરેગા યોજનામાં જે સો દિવસની રોજગારી આપવામાં આવે છે, જેમાં મટીરિયલ્સના કામોની મંજૂરી છેલ્લા બે વર્ષથી આપવામાં આવી નથી અને કયા કારણસર મજૂરી આપવામાં આવી નથી તેના વિરોધમાં આજરોજ આવેદનપત્ર દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આપવામાં આવ્યું અને મટીરિયલ્સના કામો તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને લાભાર્થીઓને મંજૂરી આપવામાં આવે તેવી માંગણી સાથે દાહોદ જિલ્લા બીટીપી યુવા મોરચા પ્રમુખ મનસુખ ભીલ કટારા, બીટીપી કાર્યકર્તા ક્રિષ્ના ચારેલ તથા દાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસના હોદ્દેદાર, કાર્યકર્તા તથા મનરેગા યોજનામાં કામ કરતા લાભાર્થીઓ દાહોદ જિલ્લા પંચાયત કચેરીએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જોહાર. આજ રોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ મંગળવારના રોજ દાહોદ જિલ્લા બીટીપી બીટીટીએસ દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાલમાં જે બે વર્ષથી મનરેગા યોજનામાં જે મટીરિયલ્સના કામોની મંજૂરી આપવામાં આવતી નથી તે તાત્કાલિક ધોરણે મંજૂરી આપવામાં આવે એવી અમારી માંગણી છે. આગળ અમે ડીઆરડી શાખામાં મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ જ ધ્યાને લેવામાં આવ્યું નથી. તેથી આજે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિ વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.